7થી 6ની રેન્જમાં મોબાઈલ બતાવો ને.
6થી 7,500 સુધીમાં આપણી પાસે પાંચ મોડલ છે, જેમાં લાસ્ટનો ઓપ્શન છે તો સેમ આઈફોન મિની લાગશે. તો ચાલો મોડલ જોઈએ ક્યાં ક્યાં બેસ્ટ ઓપ્શન છે. જેમાં પેલું મોડલ છે આઈટેલનું A50, 3+5, 8 GB RAM, 64 GB storage, 5000 mAh battery અને ખાસ મજાની વાત છે, 6000 મતલબ સી પોર્ટ ચાર્જિંગ તો આપી દીધું, વિથ ફિંગરપ્રિન્ટ પણ આપી દીધું, એચડી ડિસ્પ્લે આપી દીધી બેસ્ટ કન્ફિગરેશનમાં. બીજું મોડલ ચેક કરીએ તો એમાં લઈને આવ્યું છે બેસ્ટ ડિઝાઇનમાં, લાગે 10,000થી 15,000 પ્રીમિયમ લુક ને પ્રીમિયમ ડિઝાઇનમાં બેસ્ટ ઓપ્શન છે, જેમાં 3+3, 6 GB RAM, 64 GB storage, 5000 battery, C port charging આપી દીધું, બેસ્ટ લુક ને બેસ્ટ ડિઝાઇનમાં. ત્રીજા મોડેલની વાત કરીએ તો રિયલમી જેવી બ્રાન્ડમાં સસ્તા બજેટમાં લોન્ચ કર્યું છે, જેમાં IP64 water resistant, dust proof, 32 megapixel camera, 7,700ના બજેટમાં બેસ્ટ ડિઝાઇનમાં આપી દીધું છે. આમાં પણ CP1. અને ચોથું મોડલ ઓપ્શન ચેક કરીએ તો લાવા આવ્યું છે, મજબૂતાઈમાં કાંઈ ઘટે નહીં, બેસ્ટ લુકમાં, બેસ્ટ ડિઝાઇનમાં. રેમની વાત કરીએ તો 4+4, 8 GB RAM, 64 GB storage અને સી પોર્ટ ચાર્જિંગ ને વિથ ફિંગરપ્રિન્ટ, ફેસ અનલોક બધી વસ્તુ આપી દીધી 6500માં. લાસ્ટનું ઓપ્શન ચેક કરીએ તો same mini iPhone 12 Pro Max જેવું આપી દીધી ડિઝાઇન. કન્ફિગરેશનમાં કાંઈ ઘટે નહીં, નેટવર્ક ફ્રીક્વન્સી જોરદાર આવશે. કન્ફિગરેશનની વાત કરીએ, 3+3, 6 GB RAM, 64 GB storage, fingerprint આપી દીધી, વિથ ફેસ અનલોક આપી દીધું અને સી પોર્ટ ચાર્જિંગ આપી દીધું. તો રાહ શેની જોવો? આ જાઓ તમારી દુકાન Rhythm mobile Rajula અને બધા મોડલ બેસ્ટ ઓપ્શનમાં આપણી પાસે અવેલેબલ છે.